નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. તો હવે મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો સાબરકાંઠાના વિજયનગરના દસ નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે. દઢવાવના કલાલ પરિવારના દસ સભ્યોની ધરપકડ કરાઈ છે. પોતાના સગા સંબંધીઓને મળવા ગયો હતો આ પરિવાર અને તેની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ થયેલ તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. દસ ગુજરાતી અને પાંચસો ત્રેવીસ જેટલા ભારતીય નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદોને રજૂઆત કરાઈ છે. રમીલાબેન બારા દ્વારા વિદેશ મંત્રાલયને પણ વિદેશ મંત્રાલય પણ જાણ કરી દેવામાં આવી છે, એટલે કે રજૂઆત કરાઈ છે. તો છુટકારો થાય એની પ્રતીક્ષામાં નાગરિકોનો પરિવાર હાલ તો ચિંતામાં મુકાઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સાબરકાંઠાથી દિગ્ગેશ કડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, આજે વિજયનગરના દસ નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના જે વિજયનગર વિસ્તાર આવેલો છે, વિજયનગરની બાજુમાં દઢવાવ ગામ આવેલું છે. આ ગામના મોટાભાગના જે લોકો છે તે વર્ષોથી ગલ્ફ કન્ટ્રીની અંદર વસવાટ કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે જે દઢવાવના દસેક જે લોકો હતા તે લોકો મહેમાન ગતિ તેમના સગા સંબંધીને ત્યાં કુવૈતમાં ગયા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. કુવૈત જે police છે તેને પાંચસો ત્રેવીસ જેટલા ભારતીય નાગરિક છે તેમની ધરપકડ કરી હતી. બિનકાયદેસર રીતે આ ધરપકડ કરવામાં આવી હતી, જે પૈકીના દસ જેટલા જે લોકો છે તે સાબરકાંઠાના વિજયનગરના દઢવાવના જે લોકો છે તે લોકો ત્યાં આગળ હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ જે પરિવાર દઢવાવનો જે પરિવાર છે, આ કલાલ પરિવારના લોકો ચિંતાનું મોજું તેમના ઉપર ફરી વળ્યું છે. સમગ્ર મામલે સાબરકાંઠાના સાંસદ તેમજ રાજ્યસભાના સાંસદ દ્વારા સરકારને પણ આ બાબતે તાત્કાલિક ધોરણથી લેખિત જાણ કરવામાં આવી છે અને જે લોકો દઢવાવના લોકો છે તે લોકોએ પણ હાલ તો ચિંતાનું મોજું તે લોકો ઉપર હાલ ફરી વળ્યું છે.
જી દિગેશજી, તો સાંસદ દ્વારા વિદેશ મંત્રાલયને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તો અત્યાર સુધી કેવા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે?
જોકે આજ બાબતે સાબરકાંઠા સાંસદ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઉચ્ચ કક્ષા સાથે તે લોકોએ બંને જે રાજ્યસભાના સાંસદ અને સાબરકાંઠા જિલ્લાના જે સાંસદ છે તેમને ઉચ્ચ પદાધિકારીઓ સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો છે. સહિત તેમને અહીંથી એક લેખિત પત્ર પણ મોકલાવ્યો છે અને તાત્કાલિક ધોરણથી જે ભારતીય નાગરિક છે તે લોકોને તાત્કાલિક ધોરણથી છોડાવવા માટેના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. વિદેશ મંત્રાલય સાથે પણ અત્યારે હાલ જે વાટાઘાટો છે તે ચાલી રહી છે.
જી, આજે ભારતીયો હતા અને સાથે સાથે જે પરિવાર હતો દડવાવના કલાલનો જે પરિવાર, દસ સભ્યો હતા, તેઓ તો સગા સંબંધીઓને ત્યાં મળવા ગયા હતા અને તેઓ સાથે આ બનાવ બની ગયો, એટલે કે આ પરિવારની ધરપકડ કરવામાં આવી. તો ક્યાંક ને ક્યાંક પરિવારજનો પણ ચિંતાતુર થઈ ગયા છે ને?
જી, ચોક્કસથી જે દઢવાવના જે આ કલાલ પરિવાર છે તે લોકોના દસ સભ્યો જે હાલ કુવૈતમાં જે ફસાયા છે, જેને લઈને દઢવાવ ગામની અંદર જે કલાલ પરિવાર વસવાટ કરે છે. આમ તો દઢવાવ ગામ જે છે તેમાં મોટાભાગની વસ્તી કલાલની છે. તે લોકોના સમાજમાં પણ અત્યારે હાલ ચિંતાનું જે મોજું છે તે ફરી વળ્યું છે અને સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે તેમના સગાવાલા જે છે તેમને છોડાવવા માટે સરકાર સામે તેઓ અત્યારે હાલ તો માંગ કરી રહ્યા છે.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સાબરકાંઠાના વિજયનગરના દસ નાગરિકોની કુવૈતમાં ધરપકડ કરવામાં આવી છે. તો દડવાવના કલાલ પરિવારના દસ સભ્યોની ધરપકડ કરાઈ છે. તો આ લોકો પોતાના સગા સંબંધીઓને મળવા માટે આ પરિવાર ગયો હતો. ધરપકડ થયેલ તમામ નાગરિકોને છોડાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. દસ ગુજરાતી અને પાંચસો ત્રેવીસ જેટલા ભારતીય નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. આ બાબતે સાંસદ રમીલાબેન બારા સહિત બંને સાંસદો દ્વારા રજૂઆત કરાઈ છે. તો રમીલાબેન બારા દ્વારા વિદેશ મંત્રાલયને પણ લેખિતમાં રજૂઆત કરાઈ છે. છુટકારો થાય એની પ્રતીક્ષામાં નાગરિકોનો પરિવાર પણ ચિંતામાં છે હાલ તો. તો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર વિદેશી દારૂનો જથ્થો જે છે તે ઝડપાતો હોય છે. આ વચ્ચે સુરતના કતારગામમાં દારૂની મહેફિલ મારતા કર્મચારીઓ ઝડપાયા છે. મનપાના કર્મચારીઓ દારૂ પાર્ટી કરતા ઝડપાયા છે. તરણકુંડની બિલ્ડિંગમાં કરતા હતા દારૂ પાર્ટી. પોલીસે તમામની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. એક જાગૃત નાગરિકે વિડીયો ઉતારી આરોપ લગાવ્યો છે. વિડીયો વાયરલ બાદ ચાર કર્મચારીઓ રજા પર હાલ તો ઉતરી ગયા છે.
આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂ ઝડપાતા હોય છે, પરંતુ અહીં તો સુરતના કતારગામમાં તો દારૂની મહેફિલ માણી રહ્યા હતા મનપાના કર્મચારીઓ, જેનો વિડીયો સામે આવી રહ્યો છે હાલ તો.
જી બિલકુલ, બહાર વાત કરવામાં આવે તો સુરતના કતારગામ ઝોનમાં જે કર્મચારીઓ હતા તે ચણાકુંડ જે બિલ્ડિંગ આવેલું છે ત્યાં કર્મચારીઓ દારૂની મહેફિલ કરતા નજરે પડ્યા હતા. હાલ તો મામલે જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો. મીડિયાના આધારે હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે અને તમામ જે કર્મચારીઓ તે ક્યાંથી આવ્યા હતા અને શું કામ કરતા હતા અને આ દારૂ ક્યાંથી આવ્યું તે અંગેની police હાલ તપાસ શરૂ કરી રહી છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ વારંવાર વિવાદમાં આવતા હોય છે, ત્યાં પરિવાર એક વિવાદ છે તે સામે આવ્યો છે અને હાલ જે દારૂનો વિડીયો જે છે તે સામે આવ્યો બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, મહાનગરપાલિકાનું આ બિલ્ડિંગ છે તેમાં મહેફિલ કરતા કર્મચારીઓ નજરે પડ્યા હતા. ત્યારે પોલીસે હાલ તો તપાસ શરૂ કરી તમામ કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી
જી, આજે મનપાના કર્મચારીઓ હતા રાહુલ, સ્વિમિંગ પુલની પાસે એટલે કે ટીવી ઓન કરીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જોઈ રહ્યા હતા અને દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને આ વચ્ચે જ એક જાગૃત નાગરિક અચાનક જ અંદર જતો રહ્યો હતો અને સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો. ત્યારે કયા કયા જે કર્મચારીઓના નામ કોઈક ખુલ્યા છે કે કેમ, કોણ કોણ હતું ત્યાં?
જી બિલકુલ, બહાર વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકામાં સ્મીમેર હોસ્પિટલ હોય કે અન્ય કોઈ મહાનગરપાલિકાની જે પ્રોપર્ટી હોય છે તેમાં આવાના નશામાં હાલ કર્મચારીઓ જોવા મળતા હોય છે. ત્યારે કતારગામ વિસ્તારમાં ફરી એકવાર જે કર્મચારીઓ છે તે દારૂના નશામાં જોવા મળ્યા હતા અને વર્લ્ડ કપની જે મેચ રમાઈ હતી તે નજરે પડી રહ્યા હતા અને સમગ્ર મામલે જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે police તંત્ર છે તે જાગ્યું છે અને મહાનગરપાલિકા પણ જે ઉચ્ચ અધિકારીઓ છે, કારણ કે તેમના જ કર્મચારીઓ તેમના જ સરકારી બિલ્ડિંગમાં આવી રીતે દારૂની મહેફિલ કરતા હતા, એ અંગે હાલ તો અધિકારીઓએ સમગ્ર તપાસ હાથ ધરી છે. જી
જી રાહુલજી, જે રીતે આ તો મનપાના કર્મચારીઓ જે હતા દારૂ પાર્ટી કરતા ઝડપાયા હતા, પરંતુ રાજ્યમાં જો વાત કરવામાં આવે ગુજરાતમાં બુટલેગરોની, તો અવારનવાર અલગ અલગ કિમિયા પણ દારૂ ઘુસાડવાના તે લોકો પણ અપનાવતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં આ લોકોના મારફતે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે અને આવા જે કર્મચારીઓ પછી દારૂની પાર્ટી કરતા હોય છે. આને લઈને
બહાર વાત કરવામાં આવે તો ગૃહમંત્રી એટલે કે harshsanghvi સુરતથી આવે છે અને સુરતમાં જ આવા અવારનવાર વાર જે દારૂના કિસ્સાઓ તે સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે દારૂની મહેફિલ કરતા હોય અને વિડીયો બહાર આવે છે, ત્યારબાદ સફાળું તંત્ર જાગતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે police તંત્ર છે તે કહેવાતું હોય છે કે હાઈ એલર્ટ ઉપર હોય છે અને ગૃહમંત્રી જે ગુજરાતના ગૃહમંત્રી harshsanghvi છે તે સુરતથી આવતા હોય છે અને harshsanghvi વારંવાર કહેતા હોય છે કે આવા સંબંધીઓને છોડવામાં નહીં આવે અને આવા બુટલેગરો હોય કે કોઈ નશાના પદાર્થનું જે ગુજરાતમાં ઘુસેડતા હોય છે તેવાને છોડવામાં નહીં આવે. પરંતુ સુરતની વાસ્તવિકતા આ નજરે પડી આવે છે અને સુરતમાં જ આવા અનેક વાર આવા વિડીયાઓ બનતા હોય છે અને લોકો જાહેરમાં દારૂ પીતા હોય છે, ત્યારે સુરતના જ કર્મચારીઓ દારૂની મહેફિલ કરતા હોય ત્યારે ગૃહ ગૃહ વિભાગ પણ આની તસદી લે, કારણ કે સુરત શહેરમાં જે રીતે દારૂના વીડિયા કર્મચારીઓ પીતા હોય અને વીડિયા વાયરલ થતા હોય છે, વારંવાર સામે આવતા હોય છે, ત્યારે ગૃહ વિભાગ પણ આના પર કડક એક્શન લે તો આવા જે અધિકારીઓ છે તે દારૂની લતમાં, નશાસુરની લતમાં લાગી ગયા છે તેને પણ ક્યાંક ને ક્યાંક અંકુશવાનો જે police પ્રયત્ન કરે તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે જે સરકારી પ્રોપર્ટી છે તેમાં પણ આવા કોઈ પણ જાતના નશીલા પદાર્થ ના પીવાય.
જી રાહુલ, ચોક્કસથી વાત કરીએ જે રીતે સુરતમાં ક્યાંક ને ક્યાંક ગુનાખોરીનું જે પ્રમાણ છે તે પણ વધી રહ્યું છે, તો ક્યારેક ક્યારેક જો વાત કરીએ તો કચેરીની બહાર પણ આવી જ રીતે દારૂની બોટલો પણ જોવા મળે છે, એટલે કે પકડાતી હોય છે. અને આ વચ્ચે હવે મનપાના કર્મચારી જો આ દારૂ પાર્ટી કરતા ઝડપાયા હતા ઝડપાયા છે, તો આ અંગે police દ્વારા અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી છે અને કોના સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે?
હાલ તો surat પોલીસે દ્વારા જે આ તમામ કર્મચારીઓ હતા તેની શોધખોળ શરૂ કરી છે અને આ કયા કર્મચારીઓ હતા, શું નામ હતું એ તમામ માહિતી police એકત્ર કરી રહી છે અને તમામ જે આ કર્મચારીઓ દારૂના નશામાં હતા તે કર્મચારીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો સુરતમાં અવારનવાર દારૂના જે વિડીયાઓ છે તે સામે આવતા હોય છે, ત્યારે police તંત્રને પણ એક ખુલ્લી ચેલેન્જ ફેંકતા હોય આ દારૂડિયા જેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર દારૂના નશામાં લોકો રોડ પર આવીને જે અસામાજિક તત્વો જેવું જે જાહેરમાં વર્તન કરતા હોય છે અને થોડા સમય પહેલા એક રિક્ષા ચાલકને અસામાજિક તત્વો દ્વારા રિક્ષા તોડવામાં આવી હતી અને માર મારવામાં આવ્યો હતો જાહેરમાં. એ પણ લોકો દારૂના નશામાં હતા. એટલે કે કહી શકાય કે સુરત શહેરમાં દારૂના વિડિયા અવારનવાર સામે આવતા હોય છે, ત્યારે અસામાજિક તત્વો છે તે દારૂ પીને ખુલ્લેઆમ લુખ્ખાગીરી કરતા હોય તેવા પણ વિડીયો હાલ સામે આવતા રહે છે. ત્યારે પોલીસને પણ આવા લુખ્ખા તત્વો ખુલ્લી ચેલેન્જ ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી ચોક્કસથી રાહુલજી, આવા લુખ્ખા તત્વો પડકાર ફેંકી રહ્યા હોય પોલીસે તેવા આવા વિડીયો પણ સામે આવતા હોય છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર રાહુલ. સુરતના કતારગામમાં દારૂની મહેફિલ જોવા મળી. મનપાના કર્મચારીઓ દારૂ પાર્ટી કરતા ઝડપાયા છે. તરણકુંડની બિલ્ડિંગમાં કરતા હતા દારૂ પાર્ટી. પોલીસે તમામની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. એક જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને આરોપ લગાવ્યો છે. વિડીયો વાયરલ બાદ ચાર કર્મચારીઓ તો રજા પર ઉતરી ગયા છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. તો રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સાત જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. આ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. હર્ષ સંઘવીએ રથયાત્રાની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. મહંત સહિત મંદિર પ્રશાસનના સદસ્યો સાથે ચર્ચા વિચારણા કરી હતી. ગૃહ રાજ્યપ્રધાને police અધિકારીઓ સાથે પણ બેઠક કરી હતી. રથયાત્રા અનુસંધાને police બંદોબસ્ત અંગે માહિતી મેળવી હતી. હર્ષ સંઘવીએ મંદિરની મુલાકાત લીધી હતી. જગન્નાથ મંદિરની મુલાકાતે આવ્યા હતા આજે harshsanghvi. રથયાત્રાની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. આ સાથે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, હવે રથયાત્રાને થોડાક જ દિવસ બાકી છે, ગણતરીના દિવસો કહી શકાય. કેવા પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે? ભગવાનને આવકારવા માટે ભક્તો પણ આતુર છે.
એ ચોક્કસથી બહાર જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસોથી જગન્નાથની આપણે વાત કરીએ, જ્યારે રથયાત્રાની વાત હાલતી હોય, અમદાવાદની વાત ચાલતી હોય, ત્યારે અલગ જ માહોલ ઊભો થાય છે. ભક્તોમાં એક અલગ જ ધાર્મિક માહોલ ઊભો થાય છે. ભક્તો ખૂબ જ ખુશ હોય છે અને હવે તો ગણતરીના દિવસો જ બાકી છે રથયાત્રાને. એટલે વાત કરીએ આવતીકાલની જ વાત કરીએ તો રથયાત્રાની પહેલા જે જળયાત્રા કરવામાં આવતી હોય છે, આવતીકાલે જળયાત્રાનું આયોજન છે અને જળયાત્રામાં પણ ભક્તો ખૂબ જ હર્ષોલ્લાસથી ભાગ લેતા હોય છે. અને આજની વાત કરીએ જ્યારે ગૃહ રાજ્યમંત્રી જે આપણે harshsanghvi છે તે મુલાકાતે ગયા હતા મંદિરની, પૂજારીને મળ્યા હતા, સાથે સાથે પોલીસના જે અધિકારી છે તેમની સાથે વાત કરી હતી, તેમની સાથે બેઠક કરી હતી અને સંપૂર્ણ જે વાત છે, જે police બંદોબસ્તની વાત છે, ત્યારબાદ જે સંપૂર્ણ આયોજનની વાત છે, આ દરેક વાત દરેક જે બેઠકમાં વાત થઈ હતી. સાથે સાથે કોઈ પણ જાતની ભક્તોને, કોઈ પણ જાતની લોકોને કઈ અગવડ ના પડે, રથયાત્રામાં કોઈ પણ જાતની તકલીફ ના પડે. આખા વિશ્વમાં જ્યારે બીજા નંબરે આપણી રથયાત્રા આવતી હોય, અમદાવાદની રથયાત્રા આવતી હોય, ત્યારે એક લોકોમાં પણ અલગથી ઉત્સાહ, અલગથી આનંદ હોય છે. ત્યારે રાજ્ય ગૃહ રાજ્યમંત્રી પણ આની દેખરેખ રાખવા માટે જે સમગ્ર જે હવેના જે દિવસો છે ખૂબ જ કઠિન ગણવામાં આવે છે, કારણ કે કોઈ પણ જાતની અગવડતા ના પડે, કોઈ પણ જાતની લોકોને તકલીફ, કોઈ હાનિકારક એવા કોઈ લોકો ના આવી જાય, કોઈ એવા સામાજિક તત્વો ના દેખાય, તેના માટે આ સમગ્ર police બંદોબસ્તથી લઈને વાત કરીએ તમામ જે પહેલેથી અત્યાર સુધી આપણે વાત કરીએ, છેલ્લા જો મહિનાની વાત કરીએ તો સીસીટીવી કેમેરાની વાત આવી ગઈ, ત્યારબાદ રોડ રસ્તાની વાત આવી ગઈ, હોટલની ચેકિંગની વાત આવી ગઈ. એટલે તમામ પ્રકારે વાત કરીએ તો એક એવી રીતે આ જે રથયાત્રા છે તેને જોવામાં આવી રહી છે. એક આપણો જે એક વાત કરીએ પ્રસંગ, એક એવો પ્રસંગ છે, ધાર્મિક પ્રસંગ કે લોકો એટલા હર્ષોલ્લાસથી આને મનાવતા હોય છે, તેમાં ભાગ લેતા હોય છે આખા દિવસ દરમિયાન. એવું કહી શકીએ આપણે કે અમદાવાદમાં કોઈ સૂતું નથી હોતું, લોકો એટલા આમાં ભાગ લે છે, એટલા હર્ષોલ્લાસથી ભાગ લેતા હોય છે. ત્યારે આજે સમગ્ર જે આયોજન કરવામાં આવે છે મંદિર દ્વારા, મંદિરના પૂજારી દ્વારા, જે સમગ્ર જે અંદર જે સાથે મંડળમાં જે લોકો હોય છે તમામ દ્વારા, એટલે એક અલગ જ આયોજન હોય છે. લોકોની ખૂબ ભીડ હોય છે. પાણીથી લઈને દરેક જે સગવડો ઊભી કરવામાં આવે છે, દરેક જે રોડ રસ્તા હોય છે કે જે રોડ રસ્તામાં આપણે અવારનવાર જોતા હોઈએ છીએ રોજિંદા દિવસોમાં કે જ્યાં ટ્રાફિકની સમસ્યા ખૂબ થતી હોય છે, પરંતુ તે એક દિવસ લોકો એવું કે આપણે એવું કહી શકીએ કે ભગવાન માટે લોકો એ રસ્તા પર આવવાનું બંધ કરી દે છે, આવવાનું મૂકી દે છે, કે જેના કારણે કોઈ પણ જાતની રથયાત્રામાં અગવડતા ના પડે, લોકોને કઈ અગવડતા ના પડે, ભક્તોને કઈ અગવડતા ના પડે. તેની માટે સમગ્ર આખો અત્યારે હાલમાં સરકારની વાત કરીએ, આખા ગુજરાતમાં સરકાર અત્યારે અત્યારે અલર્ટ પર છે કે કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે. હવે આપણે વાત કરીએ દસ પંદર દિવસ જ હવે જે વાર છે રથયાત્રાની, પરંતુ આવતીકાલે જે જળયાત્રા છે તેની માટે સમગ્ર અત્યારે આયોજન ચાલી રહ્યું છે. જી,
જી મિહિર, આવતીકાલે ભગવાનની જળ યાત્રા છે ત્યારે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે?
ચોક્કસથી બહાર દર વર્ષે ખૂબ જ હર્ષોલ્લાસથી દરેક ભક્તોએ આયોજન, દરેક ભક્તો આયોજનમાં ભાગ લે છે અને દર વખતની જેમ આ વખતે પણ એકસો આઠ ઘડાઓને લઈને આ જળયાત્રામાં તેમાં જળ ભરવામાં આવશે, ભગવાનનો અભિષેક કરવામાં આવશે સાબરમતી નદીનું જે પાણી હોય છે તેના દ્વારા, અને ત્યાં ગંગા પૂજન કરવામાં આવે છે દર વર્ષે. આ વર્ષે પણ આ બધું જ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળે છે. અને તેના જ કારણે આપણે એવું કહી શકીએ કે આજે જે આ harshsanghvi સવારમાં વાત કરીએ, આજે વિશ્વ યોગ દિવસ હતો, સવારમાં યોગ દિવસને ઉજવણી કરીને બાદ ત્યારબાદ આ સમગ્ર કાર્યક્રમ એટલે કે આયોજન જે આવતીકાલે કરવાનું છે તેમાં લાગી ગયા હતા.
જી જી
અને આવતીકાલથી પણ આવતીકાલથી જે રથયાત્રાનો જે માહોલ છે એ જોવા મળશે અમદાવાદ.
જી મિહિરજી, ચોક્કસથી જળયાત્રા હોય કે પછી રથયાત્રા, બાજ નજર રાખવામાં આવશે કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર.
અમદાવાદમાં ગૃહ રાજ્યમંત્રી harshsanghvi જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. સંઘવીએ રથયાત્રાની તૈયારીઓ અને સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. મહંત સહિત મંદિર પ્રશાસનના સદસ્યો સાથે ચર્ચા વિચારણા કરી હતી. તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કેમ છો દોસ્તો? હું છું હેલી, લાવી વિકાસની હેલી. જેમ કેસર કેરીની સામે ઉનાળાનો તાપ ભૂલાઈ જાય, તેમજ ગુજરાતના વિકાસ અને મોદીજીના કાર્યોની સામે તમને બીજું બધું ભૂલાઈ જશે. ગતિનું નામ જ ગુજરાત, એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી, ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવાની છે. મોદી સાહેબે ગુજરાતને પહેલા ચાલતું ને હવે બુલેટ સ્પીડે દોડતું કરી દીધું છે. મલ્ટી મોડલ ટર્મિનલ સાંભળ્યું છે? ભારતનું rarest of the rare infrastructure, કે જ્યાં મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસ અને બુલેટ ટ્રેન, આ બધી જ કનેક્ટિવિટી એક સાથે એક જ જગ્યાએ. આ છે આપણું ગુજરાત. અને આપણા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ફોરેન જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માખણ જેવા રસ્તા અને વાઇબ્રન્ટ વાતાવરણ, વિકાસની આ લાંબી છલાંગ. મસ્ત મોટા રોકાણો, અધધ ઉદ્યોગો અને આપણી પીપલ ફ્રેન્ડલી નીતિઓ, એટલે જ તો આજે આપણા ગુજરાત મોડલને આખી દુનિયા કોપી કરે છે. એક અંદરની વાત કહું, તમે વિચાર્યું નહીં હોય ગુજરાતના વિકાસની એટલી સ્પીડ વધવાની છે. આ મારી ગેરંટી છે, કેમ કે વિકસિત ગુજરાત સાથે વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી શ્રીની ગેરંટી છે. તો હું છું હેલી, ફરી આવીશ લઈને વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ morbi ની. તો morbi માં પ્રદૂષણ માફિયાઓ જે છે તે બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તો પ્રદૂષણને કારણે ખેતર બંજર બની ગયું છે. ખેડૂતે પ્રદૂષણ બોર્ડને પત્ર લખીને જાણ કરી દીધી છે. જશમતગઢ ગામની સીમમાં આવેલું છે આ ખેતર. પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બન્યું છે. ખેતરની બાજુમાં આવેલી કંપની પર ખેડૂતો દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યો છે. કેમિકલયુક્ત પાણી અને વેસ્ટ ખેતરમાં ફેલાવ્યાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. ફરિયાદને પગલે શું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પગલાં લેશે કે નહીં, આવા અનેક સવાલ જે છે તે ઉઠી રહ્યા છે. બંજર બની ગયું છે ખેડૂતનું ખેતર. પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. morbi માં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. ખેડૂતે પ્રદૂષણ બોર્ડને પત્ર લખી જાણ કરી દીધી છે. જશમતગઢ ગામની સીમમાં આવેલું છે આ ખેતર. પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બન્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, આ માફિયાઓ, પ્રદૂષણ માફિયાઓ જાણે કે બેફામ બન્યા હોય તેવું લાગી ગયું છે. ખેતર બંજર બની ગયું છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે morbi તાલુકાના જસમતગઢ ગામની જે સીમમાં પ્રાણજીવનભાઈ કાલરિયા નામના ખેડૂતનું ખેતર આવેલું છે અને એ ખેડૂતના ખેતરની શેઢે સિરામિક આવેલી છે અને એ સિરામિકની ફેક્ટરી દ્વારા આ ખેતર જે ખેડૂતનું છે તેમાં અવારનવાર જે કેમિકલ સહિતનો જે કદડો હોય છે, સિરામિકનો વેસ્ટ હોય છે, તે ઠાલવવામાં આવે છે. અને આ ખેડૂતે આ તમામ વિગત morbi gpcb ને પણ કરી છે, છતાં પણ gpcb ને દસ દિવસ પહેલા જાણ કરી હતી, અગિયારમો દિવસ છે, છતાં પણ morbi gpcb દ્વારા એક વખત પણ ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું નથી, નથી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી. જેથી કરીને આજે આ જે ખેડૂત છે એમને આપણો સંપર્ક કર્યો હતો અને આ બાબતે gpcb ને સંપર્ક કર્યો હતો, તો gpcb ના અધિકારી દ્વારા ફોન ઉપાડવામાં આવ્યો નથી. અને morbi માં અનેક વખત આ પ્રકારના જે કેમિકલ માફિયાઓ હોય છે એ અવારનવાર આ પ્રકારના કામગીરી કરતા જ રહે છે. morbi સિરામિક હબ છે, જેના કારણે અનેક એક હજારથી વધુ ફેક્ટરી morbi માં આવેલી છે. એમાં ઘણી બધી ફેક્ટરીઓ દ્વારા આ પ્રકારનું પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોય છે. પણ morbi પ્રદૂષણ બોર્ડ જે છે એ કોઈ પણ પ્રકારની યોગ્ય જે કામગીરી કરવાની હોય એ કરી નથી રહ્યું. ત્યારે આજે ફરી એક વખત આ યોગ્ય કામગીરી ન કરવાના કારણે જે જસમત ગામની જસમતગઢ ગામની સીમ છે તેમાં જે ખેડૂતને આજે આ ફરી એક વખત આમનો ભોગ બનવાનો વારો આવ્યો છે. આગામી દિવસોમાં કયા પ્રકારની આ કામગીરી gpcb કરે છે અને ખેડૂતોને કઈ રીતે આજે મુશ્કેલીનો સામનો કરવો પડે છે જે પાક પાકેલો હોય છે એ પણ આ કેમિકલના કારણે બળી જતો હોય છે અને અનેક જે રૂપિયાનું સહિત જે ચામડીના રોગ ચામડીના રોગ પણ થતા હોય છે, જેના કારણે આ.
જી ચોક્કસથી, જી ચોક્કસથી યોગેશજી, જે ખેત જી જી ચોક્કસથી કહી શકાય યોગેશજી, જે ખેડૂતોનો મહામૂલો જે પાક છે, જે જ્યારે વરસાદની રાહ જોઈને બેઠો હતો અને આ વચ્ચે આવા કેમિકલ માફિયાઓ દ્વારા ખેતરને બંજર બનાવી નાખવામાં આવ્યું છે પાણી છોડાઈને. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર યોગેશ. મોરબીમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. આ પ્રદૂષણને કારણે ખેતર જે છે તે બંજર બની ગયું છે. પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બની ગયું છે. ખેડૂતે પ્રદૂષણ બોર્ડને પત્ર લખીને જાણ પણ કરી દીધી છે. જશમતગઢ ગામની સીમમાં આ ખેતર જે છે આવેલું છે. પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બની ગયું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.